આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ. પ્રકરણ 26. આવતીકાલને માટે આપણે થોડી વાત કરી લઈશું? તેણે મને પૂછ્યું. મારે શું વાત કરવાની છે? અહીંથી રાજસ્થાન પહોંચવા માટે મારે ઓછું તમને ગાઈડ કરવાનું રહે છે. એમ નહીં, પણ વાત સરળ છે. જુઓ ઠાકુર, મને અંગત રીતે તમારી સાથે કોઈ દુશ્મનાવટ નથી. શા માટે હોય? મારે તમને ખાતરી આપવી છે કે હું તમારો મિત્ર છું. મને એક જ રસ છે અને તે પેલી નકશાવાળી જગ્યાએ પહોંચવાનો, તેણે કહ્યું. તું મારા લાઇબ્રેરિયનને, સખીરામને બચાવી શક્યો હોત, મેં પીટરને સહેજ ખિન્નતાથી કહ્યું. મેં તમને કહ્યું ને કે તેમાં મારો દોષ નથી. વળી એ વાત અત્યારે આપણે બાજુએ રાખીએ. મહત્ત્વની વાત એ છે કે આપણે આખો કાફલો લઈને અહીંથી છેક રાજસ્થાન જવાનું છે. જસવંતની સાથે 8 માણસો આવશે. પૂરણ પણ 2-4 માણસો સાથે રાખશે. આટલા બધા માણસો સાથે જરાય પણ ગંધ ન આવે તેવી રીતે આપણે સેંકડો માઇલનો પ્રવાસ કરવાનો થશે. તેની ચિંતા કરવાની જરૂર નથી. મારી પાસે ટ્રક છે અને બીજી મોટરો પણ હું લાવી શકીશ, પૂરણ બોલ્યો. ટ્રકનો સવાલ નથી, સવાલ છુપાઈને જવાનો છે, પીટર બોલ્યો. મારા અને સિગાવલ સિવાયના તમે બધા બાગીઓ જ ગણાવો. જો કોઈ તમારી ઓળખ આપી દે તો અંગ્રેજો આખી બટાલિયન મોકલીને તમને ઝડપી લીધા વગર ન રહે. એટલું જ નહીં, પણ તમે આ ચંબલ છોડશો પછી ભાગવાનું પણ તમારા માટે સહેલું નહીં થાય, પીટરે કહ્યું. તો શું કરવું છે? પૂરણ બોલ્યો. મારું સૂચન જુદું છે. મારું માનવું છે કે મોટો કાફલો લઈને અહીંથી જવું અર્થહીન છે, પીટરે ધીમેથી કહ્યું. તેની ચિંતા કરવાની જરૂર નથી અંગ્રેજ. ગમે તેવો મોટો કાફલો લઈ જવાની હું વ્યવસ્થા કરી શકીશ, પૂરણે કહ્યું. અહીં લોકો એકઠા થયા છે તેમાં ભાગલા પડાવવાની કોઈ જરૂર નથી. હું ભાગલા કરાવવાની વાત નથી કરતો પૂરણસિંહ. માની લે કે તમારા કેમ્પમાં 100 માણસો હોય, એ બધાને તો ન જ લઈ જઈ શકાય ને. આપણે સંખ્યા તો મુકરર કરવી જોઈએ ને, પીટરે કહ્યું. મને કંટાળો આવે છે. તમે બંને નક્કી કરીને કહેજો. ગમે તેમ મારે તમને અમીરગઢ પછી જ ગાઈડ કરવાના રહે છે. ત્યાં સુધી તમારે કેવી રીતે પહોંચવું એ તમારો પ્રશ્ન છે, મારો નહીં, મેં કહ્યું અને હું ઊભો થયો. આશકા પણ ઊભી થઈ. તારા માટે સૂવાનો બંદોબસ્ત ત્યાં કરવામાં આવ્યો છે આશકા. સિગાવલ ઠાકુર પણ પડાળી પર સૂઈ જશે, પૂરણે હુકમ કર્યો. મને તેનો કોઈ વાંધો ન હતો. આશકા ભોયરાના કમરામાં સૂઈ રહે તે જ ઠીક હતું. હું મંદિરના પગથિયા ચડીને પડાળી પર પાથરેલી 4-5 ચારપાઈઓમાંથી એક પર જઈને બેઠો. આશકા ધીરે ડગલે મંદિરના ભોયરાના કમરામાં ચાલી ગઈ. પીટર, પૂરણ અને પૃથ્વીસિંહ વાતો કરતા રાંધણિયાની છાપરી પાસે બેસી રહ્યા. જસવંત વિચિત્ર રીતે ભગવાન શંકરની કોઈ પ્રાર્થના ગાતો ચોગાનમાં ઢાળેલા ખાટલામાં જઈને પડ્યો. જેસાએ શેતરંજીનો એક ગોટ ઉઠાવીને મંદિરની સામેના ચોગાન પર આવેલા કૂવાના થાળા પર પાથર્યો. તેણે બંડીના ગજવામાંથી ચલમ કાઢી અને તેને સળગાવવા માટે સાંઠીઓ ભેગી કરી અંગાર બનાવ્યા.
સવાર ખુશનુમા હતી. હું જાગ્યો ત્યારે ખાસ્સું અજવાળું થઈ ગયું હતું. બાગીઓના કેમ્પમાં રોજિંદી પ્રવૃત્તિ શરૂ થઈ ગઈ હતી. પીટર, પૂરણસિંહ અને જસવંત ક્યાંક ચાલ્યા ગયા હતા. આશકાએ નાહી ધોઈને કપડાં બદલ્યા હતા. પૃથ્વીસિંહ તદ્દન સ્વસ્થતાથી આશકાની સાથે રાઇફલ સાફ કરતો બેઠો હતો. સાંદ્રા હજુ પથારીમાં પડી રહી હતી. મેં નિત્યકર્મ પતાવ્યું ત્યાં સુધીમાં મને ખ્યાલ આવ્યો હતો કે કેમ્પનો હવાલો પૃથ્વીસિંહને સોંપીને પીટર, જસવંત અને પૂરણ પ્રવાસની વ્યવસ્થા કરવા ચાલ્યા ગયા હતા. મને મનમાં જ હસવું આવ્યું. એક જ દિવસમાં કેવી પરિસ્થિતિ પલટાઈ હતી. દુશ્મનોએ દોસ્તી પાડી હતી. ગઈકાલે ગરજી ઉઠેલી કાળઝાળ બંદૂકો આજે તદ્દન ઝૂકી ગઈ હતી. ખભા મિલાવીને આ અજબ માનવીઓ પોતપોતાની ગણતરીમાં એક થઈ ગયા હતા. આશકાને છોડાવી જવા આવેલા સૌ અહીં જ રોકાયા હતા. આશકાને પણ અહીંથી જવું ન હતું. તેના મનમાં તો એમ જ હતું કે આ બાગી ટુકડી સાથે જઈને તે પોતાના બાપને શોધી શકશે. બીજા લોકોને શરણસિંહના ખજાના અંગે કંઈક દિલચસ્પી હતી. મને પોતાને પણ મારા વર્તન વિશે આશ્ચર્ય થતું હતું. હું પણ બીજાઓની જેમ જ એ જગ્યાએથી હટવા માગતો ન હતો. મારે જે કામ કરવું હતું તે તો થઈ ગયું હતું. હું ત્યાંથી એકાદ ઘોડો ઉઠાવીને નાસી જઈ શક્યો હોત. એ બાગીઓની જેમ જ ચંબલના કોતરોમાં ક્યાંક છુપાઈને અંતર્ધ્યાન થઈ શક્યો હોત. પણ મારા મનમાં પણ એક નવીન ચીજે આકાર લીધો હતો. એ ચીજ હતી આસક્તિ. એ ચીજ હતી આશકા પ્રત્યેનો પ્રેમ. આશકા વગર હું જવા માગતો ન હતો. મારા મનની ગડભાંજને મેં પ્રયત્નપૂર્વક દાબી રાખી હતી. આશકાને અમીરગઢ લઈ ગયા વગર મને ચેન પડવાનું ન હતું. આશકા એકાએક મારે માટે એક અમાનત થઈ બેઠી હતી. તેના સ્પર્શથી ઉઠેલા સંવેદનો મને દર બીજી મિનિટે યાદ આવતા અને હું શૂન્યમનસ્ક થઈ જતો. શરીરમાં અજબ ઝંખના પેદા થતી. હું તેની સામે જ જોયા કરતો. તેના અંગે અંગને જોતા હું ધરાતો નહીં. તેના ચહેરા પર, તેના ગળા પર, તેના ઉન્નત સ્તનયુગ્મ પર, તેના પગ પર મારી નજર સંમોહિત થઈને ફર્યા કરતી. સ્ત્રીના શરીરમાં શું જાદુ હોય છે, શું આકર્ષણ હોય છે, તેનો કોઈ જવાબ મને મળતો ન હતો. છતાં એક વાત સ્પષ્ટ હતી કે આશકાએ જે તલસાટ મારા દિલ અને દિમાગમાં ઊભો કર્યો હતો તે ક્યારેય કોઈ સ્ત્રીએ ઊભો કર્યો ન હતો. મારી ભાભી શ્રીદેવીએ મારે માટે હિન્દભરના રાજવીઓની અપરિણીત કન્યાઓની યાદી બનાવી હતી. તેમાંથી મારે લાયક, એટલે કે તેના દ્રષ્ટિબિંદુથી મને પસંદ પડે તેવી યુવતીઓ ચૂંટીને તેણે છબીઓ એકઠી કરી હતી. વાર તહેવારે મારી ભાભી મને એવી પરિસ્થિતિમાં મૂકતી પણ ખરી કે જેથી મારે એ યુવતીઓમાંથી એકાદ સાથે વીકેન્ડ ગાળવાનો આવે. આવી મુલાકાતો, આવો સંસર્ગ મને ગમતો નહીં તેવું કહું તો હું હિપોક્રિટ કહેવાઉં. મઘમઘતા અત્તરો, સુંદર વસ્ત્રો, આભૂષણો, છેલ્લી ઢબના વેસ્ટર્ન કોસ્મેટિક્સ, શેમ્પેન, ગોલ્ફ અને ઘોડેસવારી, પારાવાર વિવેક અને રાજકુટુંબ ઘરાનાની અસ્મિતા, તસતસતા દેહ અને આંજી નાખે તેવા રૂપથી મઢેલી એ યુવતીઓનો સહવાસ હું માણતો, ઉશ્કેરાટ પણ અનુભવતો, જિન્સી આવેગો પણ આવતા, છતાં કંઈક તેમાં ખૂટતું. પણ આશકાને જોઈને હું એ બધું વિસરી ગયો હતો. જાણે પહેલી અને છેલ્લી વાર હું કોઈ સ્ત્રીને જોતો હતો, સર્વાંગ સંપૂર્ણ મૂર્તિને જોતો હતો. મારા મનમાં અને શરીરમાં શું શું ચાલી રહ્યું હતું તે વર્ણવવા મારી પાસે શબ્દો નથી. મને જે થતું હતું તે ક્યારેય થયું ન હતું. શું થતું હતું તે કહી શકતો નથી. કદાચ એ જ પ્રેમ હશે. કદાચ પ્રેમની વ્યાખ્યા એ રોમાંચ જ આપી શકે. ગમે તેમ આશકાના સાનિધ્યમાંથી હું એક પળ પણ અળગો થવા તૈયાર ન હતો. જો કદાચ હું ત્યાંથી ભાગી છૂટ્યો હોત તો કંઈક જુદું જ પરિણામ આવ્યું હોત. આશકાને હું જોતો અને મને શ્રીદેવીનું મરમાળું પ્રેમાળ હાસ્ય યાદ આવતું. મારી ભાભીને જરૂર આ છોકરી ગમશે, મને તેની ખાતરી હતી. વળી એ તેના મામાની દીકરી થતી હતી, એટલે મારી પત્ની બનીને અમીરગઢમાં આવે તો શ્રીદેવીના આનંદનો પાર નહીં રહે. હું આશકાને મારી પત્નીના સોંગમાં જોવા માંડ્યો હતો. કેવું વિચિત્ર! હું મનમાં જ આવા મનસૂબા ઘડું તેનો કોઈ અર્થ ન હતો. મને પોતાને એવી ખાતરી ન હતી કે આશકાને પણ મારા જેવું સંવેદન થતું હશે. એ છોકરીને સંતોષ ન થાય કે તેના પિતા ગુજરી ગયા છે અથવા તો ચોક્કસપણે હયાત છે ત્યાં સુધી તે બીજું કશું જ વિચારવાની નથી, વિચારી શકવાની નથી, તેની મને ખાતરી હતી. સંઘારી તોડા પર જવાનો વિચાર તે પડતો નહીં જ મૂકે તેની પણ મને એટલી જ ખાતરી હતી. અને હા, તે ઉપરાંત પણ પૂરણનો પ્રશ્ન હતો. પૂરણસિંહ સાથે તે વર્ષોથી રહી હતી. કદાચ બંને સાથે ઉછર્યા હશે. પૂરણ પોતાને ગમતી યુવતીને એમને એમ સરી જવા દે તેવો આદમી ન હતો. તે આશકાને ચાહતો હતો. આશકા જેવી સ્ત્રીને લાયક તે નહોતો એવું પણ ન હતું. પૂરણ રૂપાળો હતો, પારાવાર શક્તિથી તરવરતો જવાન હતો. તેથી એ વધુ તો તે આશકાના પિતા શરણસિંહનો બંદો હતો, ઝનુની શાગીર્દ હતો. સિગાવલ, હું વિચારોમાંથી ઝબક્યો. આપણે તરવા જઈશું? સાંદ્રાએ મારી પાસે આવીને એકાએક મને પૂછ્યું. હું થોડોક ચમક્યો. તાપ સારો એવો થયો હતો, છતાં ઠંડી તો હતી જ. મેં સાંદ્રા સામે જોયું અને સ્મિત આપ્યું. રેગિસ્તાનમાં મુક્ત મને પાણીમાં વિહરવાનો મોકો ખૂબ જ ઓછો મળતો. મેં તેની વાતનો સ્વીકાર કર્યો. ત્યાં થોડે દૂર વળગણીએ લટકતો હજુરિયો ઉતારીને મેં ખભે લીધો. મારી પાસે સ્વિમિંગ કોસ્ચ્યુમ ન હતા. સાંદ્રાએ બગલ થેલામાં તેના કોસ્ચ્યુમ અને ટુવાલ લીધા. મને ખ્યાલ હતો કે આશકાને પણ તરવાનો શોખ હતો. ચાલ આશકા, તમે પણ ચાલો પૃથ્વીસિંહ, પીટરને આવતા તો શાંત થઈ જશે, મેં કહ્યું. પણ આશકા ઊભી ન થઈ. પૃથ્વીસિંહે આશકા તરફ જોયું. સાંદ્રાએ પૃથ્વીસિંહને આગ્રહ કર્યો, પણ ઠંડી લાગે છે કહીને તેણે સાંદ્રાની વાત ટાળી. આશકાએ સામે એટલું જ કહ્યું કે તરવા જવાનો તેને મૂડ નથી. તેણે મારી સામે જોયું પણ નહીં.
કમોન સિગાવલ, તે બોલી અને ઉમેર્યું, યોર હાઇનેસ, કહીને તેણે મારો હાથ પકડ્યો. હાથમાં હાથ નાખીને અમે ચંબલના કિનારા તરફ ચાલ્યા. આશકા ઊભી થઈને મંદિરની ઓસરી નીચેના કમરામાં ચાલી ગઈ. લગભગ 20એક મિનિટે કોતરોની વચ્ચેથી પગદંડીઓ શોધતા અમે ચંબલને કાંઠે પહોંચ્યા. સાંદ્રા એ વિસ્તારથી કંઈક પરિચિત હોય તેમ મને લાગ્યું. નદીની સુવાળી રેતીમાં થોડું ચાલીને અમે પાણી પાસે પહોંચ્યા. સાંદ્રાએ એક પછી એક કપડાં નિસંકોચ ઉતારીને કોસ્ચ્યુમ પહેર્યા. મેં શર્ટ ઉતાર્યું, પાટલૂન ઉતારીને હજુરિયો વીંટ્યો. એ દ્રશ્ય આહલાદક હતું. ઝડપથી પણ તદ્દન અવાજ વગરનું ધસમસતું પાણી. સુનકાર કિનારા પર ઊભેલા અમે બંને, હું અને સાંદ્રા. પીળા સ્વિમિંગ કોસ્ચ્યુમમાં સાંદ્રા સુંદર લાગતી હતી. તેના ગોર દેહ પર હિન્દની આબોહવા અને તડકાને કારણે કથ્થઈ રતુમડી ઝાંય લાગી હતી. તે મારી નજીક આવી. તેણે બંને હાથે મારી કેડ પકડી અને જાણે કોઈ ચિત્રકાર પોતાની ઇઝલ ઉઠાવીને પોતે દોરેલા ચિત્રને જોતો હોય તેમ તેણે મને જોયો. તેના હાથ ગરમ હતા. પીટર કરતાં તારું શરીર સુંદર છે, તે બોલી. મને એ વાક્ય રૂચ્યું નહીં. તેથી શું? મેં અંગ્રેજીમાં કહ્યું. So what? અને તે હસી. તેણે પોતાનો જમણો હાથ મારી કમર પર વીંટ્યો અને મારા પડખામાં સમાઈ. તેના વાળ મારા નાકમાં અડતા હતા. સો this kiss, તેણે મારા ઉદ્ગારનો જવાબ વાળ્યો. મારા ગળા પર તેણે ચુંબન કર્યું. તેનો જમણો સ્તન મારી છાતી સાથે ચંપાતો હતો. તેની કંચુકી સખત થઈ. તેના શરીરમાં આવેલો આવેગ મને ગરમ લૂની જેમ અડ્યો. અમે બંને પાણીમાં પડ્યા. ઠંડા પાણીને કારણે એક પળવાર મને અકળામણ થઈ, પણ સાંદ્રા મને વળગી રહી હતી. ઠંડા પાણીમાં તેનો ગરમ દેહ કંઈક અજબ હૂંફ આપતો હતો. ક્યાંય સુધી અમે તર્યા. સાંદ્રા તરવામાં પાવધરી હતી. રાજકુમાર તરીકે જે અનેક તાલીમો અમને મળેલી તેમાં સ્વિમિંગનો સમાવેશ થતો હતો. તેમ છતાં હું સાંદ્રા જેટલી સહેલાઈથી, સ્વાભાવિકતાથી તરી શકતો નહીં. સાંદ્રા ક્યારેક મારા તળિયેથી, ક્યારેક મારા શરીર સાથે ઘસાઈને, ક્યારેક મારા વાળ પકડીને મને ડૂબકી ખવડાવીને પાણીમાં સરતી જળપરીની જેમ સરકી જતી. સૂરજના તાપમાં તેના ભીંજાયેલા પીળાશ પડતા વાળ સોનાની માફક ચમકતા. તેના ચળકતા વાળમાં ક્યારેક મેઘધનુષના રંગો ઉપસી આવતા. તેની ગરમ જાંઘ મારા પગ પર વીંટાળીને મારા ખભા અને છાતી પર હાથ ફેરવી લેતી. સિગાવલ, તારું શરીર ખરેખર સુંદર છે, તેણે વારંવાર મને કહ્યું હશે. તું પણ ઓછી સુંદર નથી સાંદ્રા, હું કહેતો અને તે મારી પીઠ પર ચોંટી જતી. તમે રાજપૂતો ખૂબ રોમેન્ટિક લોકો છો, કહીને તે મને છીછરા પાણીમાં ખેંચી લાવી હતી. અમે બંને નદીના તળિયા પર સૂતા. ખળખળ વહેતું પાણી અમારા બંનેના શરીર પરથી વહેતું રહ્યું.
અંગ્રેજો અને તેમાંય સ્કોટિશ લોકો પણ રાજપૂતો જેવા જ રોમેન્ટિક હોય છે, મેં કહ્યું. મારો કહેવાનો આશય એ હતો કે પીટર બેરીમોર સ્કોટિશ હતો. તેણે પડખું ફેરવ્યું. નદીના તળિયેથી માટી ઉમટી. ડહોળાયેલું પાણી મારા પરથી વહ્યું. કોણે તને કહ્યું કે હું સ્કોટિશ છું? હું તો પીટરની વાત કરતો હતો. ઓહ, એમ, તે હસી. તો તું સ્કોટિશ નથી? હોવ કે ન હોવ શું ફરક પડવાનો હતો? તેણે પગ ઉલટાવીને મારા ઉપર નાખ્યો. સ્કોટિશ હોવ કે ઇન્ડિયન, ઠાકોર, હું એક સ્ત્રી છું. મેં તેને ખસેડવાનો પ્રયાસ કર્યો. તું પીટરને જો ચાહતી હોય તો મારાથી તને અડાય નહીં, ચુંબન પણ ન થાય. ઓહ my sweet Highness, તે બોલી. હું કંઈ જવાબ આપું તે પહેલાં તે મારા પર આવી ગઈ. તેણે મને ગુંગળાવી નાખે તેવું આલિંગન આપ્યું. મારા નાકમાં પાણી પેઠું અને જોરથી ઝાટકો લાગ્યો. મને સમજાતું ન હતું સાંદ્રા શા માટે મારી સાથે આટલી છૂટથી વર્તતી હતી. તેણે મારું માથું પાણીમાંથી ઊંચું કર્યું, પણ મારા શરીર પરથી ખસી નહીં. પીટર એકલપટો છે. ક્યારેક મને તેનો ડર લાગે છે. પણ તું છે કોણ? મેં તેને પૂછ્યું. તારી અટક શું? તારા બાપનું નામ શું? સાંદ્રા. એટલું ઓછું નથી, your Highness? તેના અવાજમાં નશો હતો. સંવેગની ભરતીથી ઉશ્કેરાયેલી ઓરતનો મને અનુભવ ન હતો તેવું કહું તો હું જુઠ્ઠો છું. મને તેના શરીરમાં, તેની આંખોમાં, મારા શરીરને, મારા અંગોને શોધતા તેના ઓઠોમાં એ ઉન્માદ દેખાયો. જો હું પોતે તે પળે આશકામય ન હોત તો કદાચ મેં સાંદ્રાને માણી હોત. મેં તેને હળવેથી છતાં મક્કમતાથી દૂર કરી. સાંદ્રા સાથે કંઈ ગરબડ ઊભી થાય તે મને પસંદ ન હતું. તે મિસિસ રોજર્સ બનીને અમીરગઢમાં આવી હતી અને રહસ્યમય ઓરત હતી, છતાં અત્યારે તેના ઉન્માદમાં ગર્ત થઈને તેની પાસેથી માહિતી મેળવી શકવાની અત્યારે શક્યતા હતી, પણ મને તે મંજૂર ન હતું. હું મારું દિલ ખોઈ બેઠો હતો. આશકા સિવાય હવે મને કોઈ સ્ત્રી ચડાવી શકે તેમ ન હતી. કદાચ મારે તમારી મદદ જોઈશે, your Highness, કહીને તેણે મારો પગ પકડવા પ્રયાસ કર્યો. ત્યારે હું જરૂર તને મદદ કરીશ, પણ તું અત્યારે આગી જા. તું ધારે છે તેવો હું રોમેન્ટિક માણસ નથી. હું ઝડપથી તરતો તેનાથી દૂર નીકળી ગયો. તે ઊભી થઈ. ક્યાંય સુધી તે પાણીમાં જ ઊભી રહી. તે હતાશ થઈ હતી કે પછી હોઠ ભીડીને કંઈ મક્કમતાથી વિચાર કરી રહી હતી તે હું કળી શકતો ન હતો. તે ધીરે પગલે મારી સામે જોતી જોતી કિનારે પહોંચી. કિનારા પર કોરી રેતીમાં જઈને તેણે ધીરેથી પોતાના કોસ્ચ્યુમ ઉતાર્યા. ચંબલને કાંઠે ગોરી ઓરતનું ગૌર બદન અને નેપથ્યમાં દેખાતી હરિયાળી, દ્રશ્ય કોઈને પણ ગમે તેવું હતું. તેણે કપડાં બદલ્યા પછી હું બહાર આવ્યો અને મેં હજુરિયો ઉતાર્યો. હું કપડાં પહેરતો હતો ત્યારે પણ મને એ જોઈ રહી હતી. મારા શરીર પર જેસાએ કરેલા ઘાનો લીસોટો અને ચીરાયેલી ચામડી હવે પારાવાર દર્દ કરતી હતી. સાંદ્રાએ તેની ભેજવાળી આંગળીઓ મારા સોળ પર ફેરવી.
You deserve this, તે ધીરેથી બોલી અને હું હસ્યો. મેં તેના નિતંબ પર ટાપલી મારી. થોડીવાર પછી અમે બાગીઓના કેમ્પ પર પાછા આવ્યા. આશકા અને પૃથ્વીસિંહ મંદિરની ખંડેર શિલા પર બેઠા હતા. તેના ચહેરા પર પણ કંઈ અકથ્ય ભાવ હતો. તે કંઈ બોલી નહીં. તેણે મારી સામે જોયું પણ નહીં. જમ્યા પછી આખી બપોર અમે આરામ કર્યો. થોડીક વાર હું અને સાંદ્રા ગંજીફા પણ રમ્યા હતા.